જય સ્વામિનારાયણ, Good morning,
જય સ્વામિનારાયણ. જય ગુડ મોર્નિંગ.
કેમ છો બધા?
બસ મજામાં છે.
તમને આ અયોધ્યા કેવું લાગ્યું અમારું?
બહુ મજા આવી અયોધ્યા. બધાને આવવા જેવું છે અયોધ્યા, એટલે અયોધ્યા છે એમ. રામ મંદિરના દર્શન બી એટલા સરસ થયા અને અમને બહુ મજા આવી. બે દિવસ છપૈયા ગયા હતા. છપૈયા ભગવાનના બી એટલા સરસ દર્શન કર્યા, ભગવાનના હાર પહેરાયા, બહુ મજા આવી અમને, બહુ જ એટલે બહુ જ. પાછું અમારા ashaben હોય એટલે તે જોવાનું જ નહીં.
ચાલો બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. તમને બધાને અયોધ્યા એરપોર્ટ બતાવું કે મસ્ત બધું ભગવાન એટલા મસ્ત ભગવાન રામ બેઠા છે, એવા પ્યારા પ્યારા લાગે ને, મસ્ત દર્શન મસ્ત શાંતિથી થાય છે.
ખેંચવાનું બંધ કરો કાકા.
તો કોઈને કદાચ અયોધ્યા દર્શન કરવા આવવું હોય ને એવું થતું હોય કે બધા પબ્લિક જોઈને કે બહુ ટ્રાફિક છે ને આમ, પણ એવું નથી, ટ્રાફિક તો છે પણ શાંતિથી દર્શન થાય છે. તો એક તમે એરપોર્ટે આવો ને તો કદાચ પાણી ભેગું લઈને આવજો. કેટલાની બોટલ છે?
એકસો દસ.
એકસો ને એકસો દસ રૂપિયાની પાણીની બોટલ છે, એટલે સાથે પાણીની બોટલ લઈને આવજો એરપોર્ટમાં આવો ને તો. બધી સુવિધા બહુ સરસ છે. જો તમને બતાવો અયોધ્યા એરપોર્ટ. અને આ અયોધ્યા એરપોર્ટનું નામ છે વાલ્મીકી, શું નામ હતું? નામ શું હતું એરપોર્ટનું નામ? મહર્ષિ મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ, મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ નામ ઈ છે. અયોધ્યા એરપોર્ટ છે, તમે જુઓ છો ને, મસ્ત છે. એટલે તમે પણ બધા પધારી શકો છો. સરસ એરપોર્ટની વ્યવસ્થા છે. અને કેવું લાગ્યું તમને? Very nice, thank you. જો મસ્ત, એટલે તમારે કોઈને અમે કીધું ચાલો લાઈવ આપી દઉં, કેમ કે કોઈને દર્શન કરવા આવવું હોય તો જેથી કરીને ખ્યાલ આવે. આમ બહુ શાંતિ છે ને બહુ સરસ સુવિધા છે, કોઈ પરેશાની નથી, મસ્ત છે. તો બધા પધારજો. મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય હવાઈ પર આપકા સ્વાગત છે એવું લખ્યું છે. જય સ્વામિનારાયણ.
મસ્ત છે એરપોર્ટ ને બધું. જય સ્વામિનારાયણ. રાજ રાજ્યગુરુ રાજેશભાઈ, જય સ્વામિનારાયણભાઈ.
तो बढ़िया। परी मैडम क्या कर रही हैं?
કેવું લાગ્યું કવિતાબેન?
બહુ જ મજા આવી ગઈ. તમે બધા આવજો અયોધ્યામાં, ખરેખર સરસ મંદિર બન્યું છે, બહુ જ મજા પડી ગઈ. છપૈયા બી નવું જ મંદિર બને છે, એટલે હવે એ બી દર્શન કરવા જાજો.
મંદિર બની ગયું, ઉતારા બને.
હા, ઉતારા બને.
હા, મંદિર બની ગયું. બે જગ્યાએ મજા આવી કા?
મજા આવી ગઈ.
જવાનું ઘરે જવાનું મન નથી થતું કા?
નતા તો
પણ જવું પડે. ક્યાં ગયા ધર્મિષ્ઠાબેન?
એનો ફોન ચાલુ.
તે અમેરિકા ફોન આવ્યો લાગે, ત્યાં અત્યારે રાત થઈ હોય ને, એને જવું જ નથી ગમતું આ બેયને, પણ શું કરે, જવું પડે ને કમાવા. રહી જવું છે હજી એક એક મહિનો.
અમને તો અમરું રહી જવું, જવું જ નહીં.
અમૂરું રહી જાઓ, રહી જાઓ. હા, ક્યારે આવું છે? આજ રાતે આશ્રમે પહોંચી જઈશ. આજ રાતે પહોંચી જઈશ આશ્રમ પર. આ બે બેનો એક મહિનો દેવ દર્શન માટે જ રોકાણા છે. એક મહિનો ઈ કે હજી કેટલા દિવસ બાકી રહી ગયા?
હવે દસ દિવસ.
દસ દિવસ બાકી રહી ગયા. તો કે હવે દસ દિવસ અમને ક્યાં દર્શન કરવા જવાનું છે? ઈ કે ઈ નક્કી કરો. હા જો કમલેશભાઈ જય સ્વામિનારાયણ. આપણા ભગવાન અયોધ્યામાં પધાર્યા છે, મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે, તો જ્યારે સમય મળે ત્યારે જીવનમાં એક વખત દર્શન કરવા આવવું જોઈએ. દ્વારકા આવો. દ્વારકા તો આ બધા આવી ગયા, આપણે કંકોત્રી મૂકવા આવ્યા હતા ને ઓપનિંગની, એટલે દ્વારકા તો દર્શન થઈ ગયા છે, પણ મને સમય મળશે પછી હું આવી જઈશ. જય સ્વામિનારાયણ. સાગરભાઈ પટેલ. હા, બતાવ્યું, લીધું લીધું. આખી રામાયણ જ છે જો, મસ્ત. એ પ્રભુ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. શું કહે છે હવે આટલા દી ક્યાં ફરવા જવાના એવું કહે છે? જય સ્વામિનારાયણ. જો અમે એરપોર્ટે ચોકલેટ આપે, જો ચોકલેટ રાખી જ છે ભેગી. ક્યાંનું લાવી છે? અયોધ્યા એરપોર્ટ, અયોધ્યામાં.
ના મેં ના મને છે પણ બીજો કે મંદિર નીકળે છે.
ના, મન ચોકલેટ નો ભાવ. નિમિષાબેન જય શ્રી રામ. હા, જો અમે ટ્રેનમાં ગયા હતા ને એનું એનું લાઈવ થવાનું બાકી છે. આશ્રમે જઈને પછી નિરાતે વ્યવસ્થિત બધી વાત કરીશ કે શું સાવચેતી, કેમ કે હું તો સૂઈ ગઈ હતી, કેમ કે ચોવીસ કલાકનો ઉજાગરો તો સૂતી જ નહોતી, કન્ટિન્યુ નીકળી ત્યાંની. પણ અમારા આપણે ઘણા બધા બહેનો હતા ટ્રેનમાં, મારું તો પર્સ નહોતું, પણ આપણા ઘણા બધા બહેનો હતા સાથે બીજા સેવાવાળા. એ બહેનોના પર્સમાંથી પૈસા લઈને પર્સ લઈને જાતો એક ભાઈએ બી બાજુની ટિકિટ હતી ને, એ જેમને બાજુની સીટ હતી એ ભાઈ દેખી ગયા અને રાડા રાડ કરીને એમાં ચોર પકડાઈ ગયો. એ પછી વિગતવાર વ્યવસ્થિત બધી સાંજે લાઈવમાં વાત કરશું. અને મને અમિતભાઈ પટેલ લંડનથી દેવસીભાઈ સાથે એને પચીસ પાઉન્ડ મોકલ્યા હતા, એ મને મળી ગયા છે. તો thank you Amitbhai પટેલનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ. ચાલો હવે હમણાં બોર્ડિંગ ચાલુ થશે, અમારું બોર્ડિંગ પાસ ચેકિંગ થશે. આજ સાંજે આશ્રમે પહોંચી જશું. અને એક વખત જીવનમાં અવશ્ય અયોધ્યા દર્શન પધારજો, કેમ કે પ્રભુએ ચૌદ વર્ષ વનવાસ કર્યો, આપણા માટે બધું દુઃખ ભોગવ્યું અને ઘણા વર્ષો બાદ જ્યારે મંદિરમાં ભગવાનને મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે જીવનમાં એકવાર દર્શન કરવા જોઈએ એમ કે કેટલી કષ્ટીને બધું જ્યારે ભગવાનને બેસાડવામાં ઘણા સમયો લાગ્યા અને વીચ વન વિચરણમાં પણ એટલી કષ્ટી પડી, ત્યારે પ્રભુ અત્યારે કેટલા સમય પછી બેઠા છે, કેટલા વર્ષો પછી એમ અયોધ્યામાં મંદિરમાં જન્મભૂમિમાં. તો અવશ્ય એકવાર તો દર્શન કરવા જ જોઈએ. કમા તો કમાવા માટે તો આપણો બહુ બધા સમય છે, દિવસો છે, પણ ભગવાન માટે એક સમય કાઢી અને અવશ્ય દર્શન કરવા પધારવું જોઈએ. જો અનુકૂળતા હોય તો ચોક્કસ દર્શન કરજો જીવનમાં એકવાર. ખૂબ સરસ, thank you ભાઈ. ચાલો જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ. બોર્ડિંગ ચાલુ થઈ ને?